ડોહલીના માનો દાડો હતો ને પૈસા લઈ ગયો છે અને ઓલા ભુરિયાને જામીન રાખ્યો છે. આઠ દીને વધારે લઈ ગયો, પંદર દી ત્યાં હજી પૈસા દેવા ન આવ્યો. પણ કાંઈ વાંધો નહીં, જામીન તો ભુરિયાને રાખ્યો જ છે. લાય ભુરિયા પાસે જવા દે.
હજી લક્ષ્મણ ઘડીક તો એ ઉભા રહ્યો મારા વીર, એ ઘોડલાની વાઘુ તમે જાલો નહીં, એ કરવી મારે રાઘવ દલડાની વાત, એ તો ભાવો રતડો ખાલી છે.
કેમ દાદા આજ મોરા મોરા દેખાવ છો?
અરે દીકરા, મોરો મોરો સૌ તો મારા રામના નામ લઉં છું. મને આજ માથું બહુ સડી ગયું છે.
હે?
હા, લેને ઘડી કસરીને.
આ ભૂરો ભગત ઘીરે હોય તો સારું, નકા એના ભાઈ ઘોડે મને ધોળા કરી કરીને થકવાડી દીશે.
હે દાદા, તમને આ માથું કેમ ચડ્યું છે?
અરે દીકરા, મારા માસી ઓફ થઈ ગયા ને, આઠ દીથી ભજન ગાવશું, આ એના ઉજાગરાના લીધે માથું સડી ગયું.
હા. દાદા મોરું પડે એટલે કીજો હો.
એ ભૂરા ભગત ઘીરે છે? આ કેમ કચરો છો?
આવો મુખી આવો. બટા તું ચા બનાઈ જા. બેહો બેહો.
એ ભૂરા ભગત, ચા ની ના પાડો, ચા નથી પીવો.
અરે મુખી, તમારે એટલી બધી શું ઉતાવળ છે? ચા નથી પીવો?
અરે ઉતાવળની ક્યાં વાત કરો છો? તમે ભૂલી ગયા હશો, ઓલો તમારો ભાઈ પૈસા લઈ ગયો છે, પંદર દી થયા હજી પૈસા દેવા નથી આવ્યો. તમે જામીન રહ્યા, તમને ખબર નથી?
તો મુખી અગિયાર રૂપિયા નથી આપ્યા?
અરે રૂપિયા આપ્યા હોય તો તમારા હોબા દેવાનો મને આ શોખ થાય છે. હાલો પૈસા લાવો, પૈસા લાવો. તમને ખબર તો છે કે હું જામીન રહ્યો, હું તમારી પાસે જ લઈશ.
પણ મુખી હું પૈસા ક્યાંથી દઉં? એ બટા હરિરામ ચા નો બનાવતો. એ આમ જોવો, હાલો આપણે એના ઘીરે આયલા જાય. જો એ પૈસાની હા પાડી દે તો મારી પાસે સીના માંગો તમે?
જામીન રહ્યા હોય ને હું એની પાસે જ લઉં.
એ પણ ઈ ક્યાં ના પાડે? હાલો હાલો, હું ભેગો આવું.
હાલો હાલો.
હાલો.
એ આવવામાં ને આવવામાં તો તમારે મોટી માં ન થવાય અને સાંઈ જામીન રહેતા નહીં, હવે હલવાઈ જશો સાહેબ.
હો હો.
હા એટલે સાતો નો બનાવો પીડ્યો. લાય પેલા ફર્યું બોલ નાખું. પણ આ મારો દાદો ક્યાંય નો જમીનમાં રહેતો હોય તો સારું છે. જ્યાં જમીનમાં રહે ને ત્યાં ઈ હલવાઈ જાય. લાય હું ફર્યું બોલ નાખું પેલા.
મારું દીકરું મારું અમારી માં ઓફ થયા ને નકરા મને યાદ જ આવે કરે છે. વાડગી ગયો ને તો કઈ કામ ન ઉકલ્યું, પાછું આવવું પડ્યું.
હે મુખી, તમે ગામમાં કેટલાક ને પૈસા દીધા છે? બધા એ પાછા દઈ દીધા?
એ બધું તારે ન જોવાનું હોય. મારે તારા જેવા જામીન રહે ને એટલે હું ગમે ને પૈસા દઈ દઉં. જામીન રહેવા જોઈ.
હા હા હાસુ.
હાલા
મુજે સાના રહી જાવ, સાના રહી જાવ, ભલા સાનો રહી જા. હવે બધું આ રોવાનું ન હોય. આ તો મારી માં મરી છે ને એટલે મને રંગ આવે અને તમને જ ના હવે આવે.
એ અમે એમ નથી રોતા કે તારા માં મરી ગયા, અમે અમારા પૈસા હાટું રોવી છીએ. તું અમારા પૈસા દઈ દે.
હા હા ડોહલી, હવે તું પૈસા દઈ દે ને મૂકી ના તો સારું છે.
ભલા તને ખબર છે કે હું કે કામે જાતો નથી અને કામે જાવ ને તો મને કઈ હુજતું નથી, નકરી મને મારી માં જ યાદ આવે કરે છે.
એ હવે માનો દીકરો ક્યાં થાસ? એ આ તારી માં મરી ગયા છે ને એ હવે પાછા નહીં આવે. એ કોઈના માં નથી પાછા આયા. એ હવે આ તારા બાપના પૈસા ભરી દે, હું જામીનમાં સૌ.
ભઈલા દેકારો ઓછો કરીને પાંચ પાડું છે આપણે કે માના દાડા મેં પૈસા લીધા છે,
આ તે લીધા તો ખબર પડે, આખા ગામમાં ખબર પડે. હજી તો આ મૂકી ઢોલ વગાડશે.
હું તો આખા ગામમાં કહીશ નકર મારે મારા પૈસા જોઈ, તમે બે ગમે ઈ કરો.
હા,
પણ દઈ દઈશું મૂકી. આટલી બધી ઉતાવળ ન હોય પૈસામાં. આજે ભલા મહિનો પંદર દી થયા હતા પૈસા પૈસા કરો હો.
એટલે પંદર દી થયા એટલે તું સહી શું માનસ? ના ના, તાર પૈસા આના નથી દેવાના.
ના ના
હે, નથી દેવાના પૈસા? હે, કેદી દઈશ?
પાંચ દી કમો, પાંચ દી દઈ દેજો.
આ પાંચ દી માં તું આ મૂકીના પૈસા પોગાડજે ને ભાઈ મારે ભરવા પડે. હાલો મૂકી.
જો પાંચ દીમાં નહીં આયા તો પછી હું વ્યાજ નું વ્યાજ લઈશ.
હા,
આ મારો ભાઈ છે કે મારો દુશ્મન મને તો એ નથી ખબર પડતી. આજે મારી માં ઓફ થઈને પંદર દી નથી થયા તા મારી માથે લાફાના ઘા કરવા માંડ્યો અને એની પાસે શું નથી પૈસા અત્યારે ભરી દે, શું એ નાના બાપનો થઈ જાય છે.
એ ભૂરા ભગત, હજી એના માં મરી જાય ને પંદર દી થયા, તમારે એમ લાફાના ઘા ન કરી લેવાય.
એ મુખી, એને લાફાના ઘાસ કરવા પડે. એ નકરી રહ્યો ને એની માને કોઈ દી ન ભૂલે. અને આ પોટો ઝાલી અને બેહી રે તો શું એની માં અહીંયા પૈસાનો દરેડો કરી દે?
એ ભૂરા ભગત, હું ઓલા સુકેશ પાસે હજી મારે ઉઘરાણી કરવાની છે ને, તો હું એની પાસે જાતો હોઉં હો.
આ તે વાંધો નહીં, વાંધો નહીં. આમ જો, અને તમારા પૈસાની ઉપાધિ ન કરતા તમ તારે. એ નહીં આપે ને તો હું આપી દઈશ, પણ તમારા પૈસા ખોટા નથી.
તમે આપી દીશો?
હા.
આ તો મને કાંઈ ઉપાધિ નહીં.
મારા ભાઈનું મારે શું કરવું? મને આ આખા ગામમાં એને વજવી નાખ્યો. આના કરતા મેં આને જામીન ન રાખ્યો હોત ને તો સારું હતું. એ કોઈ તો પૈસા નથી, નકર આને પૈસા રહ્યો ને હું મોઢા ઉપર મારી દઉં, મોઢા ઉપર. લાય ગામમાં હાલ્યો તો ક્યાંક આડાવડા પૈસા ઉછીના જડે ને તો આના ગુડી દઉં.
આ મારા દાદા જ્યાં અહીંયા ને ત્યાં રહ્યા, આવે ને તો કાવો સા બનાવીને પાઈ દો ને તો માથું ઉતરી જાય. ક્યારે આવશે મારા દાદા? એ મ્યાઉ મ્યાઉ કરમાં, જો એ ખાવાનો થઈ ગયો ને તો ભાગોનો વેત નહીં રે.
આહાહાહા. એક વાર તો હવારનું આ માથું સડી ગયું તું અને ઓલા મારા ભાઈએ પૈસા ન દીધા. મારો તો આખો મગજ આમ પાકી ગયો એવું લાગે છે મને.
મારા દીકરા મને આ મીંદડીનો મારો જ ચેત સારો થઈ ગયો. નો કીધું હોત તો હાવણો મારવાનો. એ વૈસા આવે હવે કોઈ દી તારો સારો ન કરું. એ તારો તો હું તારા ખાનદાનમાં કોઈ દી કોઈનો સારો નહીં કરું. હવે તને હું રે ને દૂધ પાય દૂધ પાય. વૈજા વૈજા જય જય.
એ હરિરામ,
એ બોલો દાદા.
તે ન્યા હું કરે?
એ દાદા, તમે ગયા ને ત્યારની એક મીંદડી આવી છે અને મને બહુ હેરાન કર્યો.
મીંદડી?
હા દાદા, એટલી સમજુ હતી ને મેં એમ કીધું ને કે વૈસાનક એક ખાવણો દાબી તે મારી વાંહે પડી ગઈ, મારે સીધા જાંબુડામાં ચડવું પડ્યું. હજી અત્યારે જ જઈ મીંદડી.
એ હારું હારું, હવે બાના નથી બનાવવા. અરે તું તો કામ ખોટો. એ મને માથું સડ્યું છે, રેવાતું જ નથી. તું ટીકડી લઈ આય દુકાને જા.
જાઉં છું.
અમારો બેટો મીંદડી કામ ખોટો છે, આને રાંધવું ન પડે ને એટલે કેતો હોય છે આ.
આ મારો દાદો છે ને અત્યારે જ ગામમાં થયો હતો, ટીકડી લઈને ન આવ્યો. આ તો આપણે દાડિયા આપણને સીધે એટલે આપણે તો જવું પડે. ટીકડી લઈને આવતી ન હોય તો ગામમાંથી.
બોલો, આ શું કે છે ઘીરે નથી, ક્યાં ગયો હશે? મારા દીકરા પૈસા દેવાના થાય ને તો ઘીરે તાળા મારી મારીને વહી જાય.
આ રૂડીએ પૈસા ના પાડી તો પાંચ દી મારી પાસે છે જ નહીં, નકર જો આપ્યા હોત ને તો મારા ભાઈના મોઢા પર મારી દેવા તા. અરે હરિરામ,
બોલ ને.
આમ કી બધા
એ મારા દાદા માથું દુખે ને તે ટીકડી લેવા જાવ હું દુકાને.
માથું ભલા હમણાં હમણાં મારા ભાઈ માર ઘીરે આવ્યો હતો ત્યારે મને કઈ બોલ્યો નહીં, ભઈલા માથું દુખે, નકર હું ત્યારે ત્યારે દવા ન દઈ દે.
દવા?
એ હા હા દવા મારી પાસે એવી દવા છે ને, આમ જો તમે એક ખેલે આમ લગાવો ને તો માથું પટ દઈને મટી જાય.
હે તો દે ને હાલ ને, તો મારા દુકાને ન જાવું.
હા હાલ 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 માર ઘીરે હાલ.
અ ડોલે, આ તારી પાસે ક્યાંથી દવા આવી?
હા એટલે આ એમાં એવું છે, મને રહ્યું ને થોડાક દી મોર એવું માથું દુખતું હતું ને કે તું વાત જ જવા દે, આમ દી ઉગે ને તા અડધું માથું સડે અને હબાકા મારે હબાકા મારે વાત જ જવા દે એવા.
હા
પછી હું ડોક્ટરમાં ગયો ને તે મને ડોક્ટરે દવા દીધી.
ન હોય.
મને કરે ને તમારે આમ સોપડી દેવાની કે આમ સોપડી દો ને એટલે તરત જ માજું માથું મટી જાય.
હા હે તો મારા દાદાનું સોપડી છે એટલે તરત માથું મટી જશે ને.
હા અરે તારા દાદાને તરત જ મટી જાય. માણ ખાઈએ સીડ્યો છે, આનો બદલો લઈ લો.
એ ડોલે, એમ કેમ કરે?
હા કાન કાંઈ નહીં, હાલ હાલ એમ કહું.
ડોલી કાંઈ કા લાય, મારા દાદા રહ્યા ને કારા બો કાકા નાખતા હશે.
આમ જો પછી ભૂલી ન જાતો અને પાવાની નથી હો ના.
પાવાની નહીં.
અને આમ જો તાર દાદા માથું આ લેલાડ દુખે ને, એ આમ જો બી તો નહીં તમ તારે મારે વાંહે વધે નહીં તો કાંઈ નહીં, હું આપણે બીજી લઈ આવશું, પણ મારો ભય રહ્યો ને એ હાજો થઈ જવો જોઈએ.
આ આ દુખી એમ કેતા હતા.
આમ દોથો ભરી અને આમ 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 હરખી રીતની સોપડી દીજી.
કાંઈ વાંધો નહીં, એવી રીતે ચોપડી દેશ હો.
હા જા જા. મારી માં મરી ગયા તો તોય મારા ઘીરે આવીને મને લાફા મારી ગયો તો. પણ આમ જો દીકરા હવે તું જો કોઈ દી મારા ઘીરે ન હોય ને એવો ન થઈ જાય તો મને યાદ કરજે.
મારા દાદા ભેગો રહી રહે ને હું બુદ્ધિશાળી થઈ ગયો છું. મારા દાદાને ખર્ચો જ ન કરાયો, એને ભાઈ પાછ બુસ મારી લીધું દવાનું.
આહાહાહાહા. રેવાતું નથી અને આને દવા લેવા કાઢ્યો ન્યાય ન્યાય રહ્યો.
આવે તો હારું હવે તો.
આ ડોલીએ કીધું છે મારા દાદાને એક ખેલ સોપડી દઈને ઘડીક વારમાં માથું ઉતરી જાય છે. કાંઈ કાંઈ જવા દે.
લા શીકડી લાય તું ખાયો ખા.
અરે દાદા ટીકડી નત લાયો, આમ જો એક ખેલ સોપડું ના એટલે તમે ઘોડા જેવા થઈ જશો. આ બધું હુઈ જાવ, હુઈ જાવ તમે કાંઈ કાંઈ.
સોપડ સોપડ ખાયો ખા સોપડ.
જો ને ઘડીક રહ્યો ને. દાદા એમ કેમ કરો છો?
દીકરા
હા
તું આવી દવા ક્યાંથી લાવ્યો?
હે આ તમાર ભાઈ ડોયલીએ મને આપી. ઈ કે મારા દાદાને રહ્યું ને ઘડીક વારમાં હરખું આવી જાય છે ઝોપડ એટલે.
હે
હા દાદા શું થાય?
એ તને અહીંયા કોને જવાનું કીધું તું?
પણ દાદા શું થાય છે? દાદા શું થાય?
હું તાઈના દીકરા બળતરા થાય છે. તને દુકાને જવાનું કીધું તું.
એ દાદા હું દુકાને જાતો હતો તા વચમાં તમારો ભાઈ ભેગો થઈ ગયો. ઈ કે મારી પાસે માથાની દવા હે, એટલે આપણે પછી ખર્ચો નહીં ને. હે
એ ખરસાના દીકરા, આ તારી બાપ આખું જેટલી બરસ ને તે હું બાડો ન થઈ જાઉં તો હારું.
દાદા કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય દાદા.
કાંઈ નહીં થાય નો દીકરો થામા. આને છે ને ઓલો બદલો લેવા હાટો જ કર્યું હોય. મેં હવારમાં એને બે ઝાપટ મારી હતી.
હે
હા, ત્યાં ધોકો દે મને, તું ધોકો દે આજ.
દાદા લેતા હું.
એટલે તો આય ખાયો ખા. આ હું દેખતો બંધ થઈ જાઉં ને ઈ પેલા એને જઈને ધબધબાઈ નાખવો છે. મારો ખોતીડો મારા માથે કેવું કર્યું. એ લાય તું લાય હટ. આ એટલો થાથો છે.
હાલો દાદા હાલો.
આજ મેકું નહીં, મેકું નહીં. આ પૈસા ન દેવા પડે ને એટલે મારા માથે આવું કર્યું છે.
હવે જો ને માર ભાઈ ઈ બાડો થઈ ગયો છે. જો આખી સીસી સોપડી છે ને તો તો આખી જિંદગી નથી દેખવાનો. એટલે હમણાં આપણે પૈસાની બળતરા જ નથી.
ડોલે, તે મને બાડો કરવા હાટુ ઓલાને આ દવા દીધી હતી ને?
ના ના, મને એમ કે મારા ભાઈ માથું દુખે ને એટલે ઉતરી જાય એટલે.
હાસુ બોલ, હાસુ બોલ, ઈ સીની દવા હતી?
હા, શું કહી દઉં, એ દવા લઈને આંખના રતન ફોડવાની હતી.
મારા આંખુના રતન ફોડવા છે અત્યારે. કોઈ દી કરીશ આવું? હે? આ તો હજી મારા માસીની દિયા આવે છે, મરી ગયા છે ને તોય, નકર આયા ને આયા તારું હે ને માથું ફોડી અને લોહી છાંટું લોહી.